શહેરા નગરપાલિકામાં અમારે નથી જવું, લાભી ગામના ગ્રામજનોનું તંત્રને આવેદન. અમારું ગામ આર્થિક રીતે પછાત છે, જેથી અમારા ગ્રામ લોકો નગરપાલિકાના વેરો ભરી શકે તેવી પરિસ્થિતિમાં નથી. શહેરા તાલુકાના લાભી ગ્રામ પંચાયતને નગરપાલિકામાં વિસ્તારમાં ન સમાવેશ કરવાને લઈ ગ્રામજનોએ સોમવારના રોજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે લાભી ગ્રામ પંચાયત, તાલુકા શહેરા, જિલ્લા પંચમહાલના સરપંચ તથા સભ્યો તથા ગ્રામજનોને નમ્ર વિનંતી, અમે લાભી ગ્રામીણ વિસ્તારમાં રહીએ છીએ. અમારા ગામમાં આવેલા કાચા પાકા મકાનો બિલકુલ છૂટા છવાયા છે. અમારું ગામ નગરપાલિકા વિસ્તારમાં જવાથી કોઈ વિકાસના કામો જેવા કે વીજળી તથા પાણી તથા રસ્તાઓને પૂરા ગામ વિસ્તારને સાંકળી શકાય તેમ નથી તથા અમારા ગામની નાગરિકો મોટાભાગે નાની મોટી છૂટક મજૂરી કામ સાથે સંકળાયેલ છે તથા અમારા ગામની મહિલાઓ ઘરકામ અને ખેતીકામનો વ્યવસાય કરે છે. વધુમાં એમ જણાવીએ છીએ કે અમારા ગામમાં કોઈપણ પ્રકારના ધંધા આવેલ નથી. અમારું ગામ આર્થિક રીતે પછાત છે, જેથી અમારા ગ્રામ લોકો નગરપાલિકાનો વેરો ભરી શકે તેવી પરિસ્થિતિમાં નથી. જેથી અમારા ગામની વિનંતી છે કે અમારા લાભી ગામને નગરપાલિકા વિસ્તારમાં ન સમાવેશ કરવામાં આવે તેવી અમારી અરજ છે. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા.
કે બસ અમારે શું ને પંચાયત રહેવી જોઈએ બસ અમારે. બીજું અમે કંઈ કહેવા માંગતા નથી. હા, અમારાથી એક તો મજૂરી માણસ કરીએ, બસો રૂપિયાની મજૂરી કાયમ કરીએ, કામ આવીએ, મજૂરી કરીએ, દાડીએ જઈએ, બરાબર. તો આમાંથી કોણ હાલશે? આ પંચાયતના નગરપાલિકાનો વેરો કોણ ભરે એમ કેવું?
શહેરા તાલુકો લાભી ગ્રામ પંચાયત લાગતું હતું. ત્યાં શહેરાથી સમથિંગ નવ નવ કિલોમીટરની આસપાસ થાય છે અને ત્યાં આગળ આંતરિયાળ વિસ્તાર એટલે કે રહેઠાણના મકાનો દૂર દૂર સુધી છે અને જમીન પણ બહુ એટલે કશું કોઈ પાક પાકતો નથી. ત્યાં છે અમારે નગરપાલિકામાં આવવું નથી. ગ્રામજનોને અમારું આવેદન પત્ર અમે નગરપાલિકામાં પણ આપ્યું હતું, પહેલાં તાલુકા વિકાસ અધિકારી પણ આપ્યું હતું અને પ્રાંત કચેરી પણ આપ્યું હતું મામલતદાર અધિકારી સાહેબને.
જમીન વેરો, ઘર વેરો, પાણી વેરો તો એ ભરી ના શકે એવી પોઝિશન હે. અને બધા ગામજનોથી મોડીને, બોડીથી મોડીને, સરપંચથી મોડીને બધોની નામંજૂરી હતી, તે છતાં રેકોર્ડ લાઈન મૂકી દીધેલું છે. જય હિન્દ.